દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરત શહેરના પોશ વિસ્તારમાં ગેલ કોલોનીની એક જાણીતી મોડલ છેલ્લા થોડા દિવસથી સતત ચોંકાવનારા અને ભયજનક બનાવોનો ભોગ બની રહી છે. છેલ્લા 12 કલાકમાં જ તેમણે શહેરના બે અલગ અલગ પોલીસ મથકમાં અલગ અલગ પ્રકારની ફરિયાદો નોંધાવી છે. જ્યાં એક તરફ વેસુ વિસ્તારમાં રાત્રે તેમની પાર્કિંગમાં ઉભેલી મર્સિડીઝ કારને અજાણ્યા ઈસમોએ આગ લગાવી હતી. બીજી તરફ અલથાણ પોલીસ મથકમાં મિતેશ જૈન નામના વેપારી સામે ફેક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવીને તેમના અંગત ફોટા સોશિયલ મીડિયા પર અપલોડ કરવાના ગુના માટે પણ ફરિયાદ નોંધાવી છે. મોડલનું અલથાણ ખાતે ગેલ કોલોનીમાં રહેવાનું છે, જ્યાં રાત્રે લગભગ 8:30 વાગ્યે એક મોપેડ પર બે યુવાનો ચહેરા પર રૂમાલ બાંધીને સોસાયટીની પાર્કિંગમાં પ્રવેશી ત્યાં મર્સિડીઝ કાર પાસે જઈ તેમણે કેમિકલ પદાર્થ છાંટી આગ ચાંપતા તુરંત જ ભાગી છૂટ્યા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેમાં કારનું બોનેટ અને આગળના કાચ સંપૂર્ણપણે બળીને ખાખ થયા હતા. તાત્કાલિક વેસુ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મકાન માલિક મોડલના નિવેદનના આધારે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરી હતી. મોડલે તેના એક પૂર્વ મિત્ર ઉપર આ બાબતે શંકા પણ વ્યક્ત કરી છે. મોડલે વધુમાં અલથાણ પોલીસ મથકમાં ફેક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવવાનો આરોપ પણ નોંધાવ્યો છે. આરોપ છે કે મિતેશ જૈન નામના વેપારીએ તેમના પૂર્વ સંબંધોના દોરમાં લીધેલા અંગત ફોટોગ્રાફ્સ તેમના નામથી બનાવેલા ફેક એકાઉન્ટ પર અપલોડ કર્યા છે. એટલું જ નહીં, મોબાઈલ પર જાનથી મારી નાખવાની ધમકી આપી પીછો કરવામાં આવે છે તેવો પણ ગંભીર આરોપ મુકાયો છે. મહત્વનું છે કે આ પહેલો બનાવ નથી. થોડા મહિના પહેલા પણ મોડલે મિતેશ જૈન સામે દુષ્કર્મનો ગુનો નોંધાવ્યો હતો. જો કે હાઈકોર્ટમાં મોડલના નિવેદન બાદ ક્વાન્સિંગની પ્રક્રિયા થઈ હતી. હવે ફરીથી નવા એંગલથી વિવાદ સામે આવ્યો છે. આરોપ છે કે ફેક એકાઉન્ટથી આ પ્રકારના અંગત ફોટાઓ અપલોડ થવા પાછળ જૂની અદાવત છે. ચોંકાવનારી વધુ એક વિગત સામે આવી છે કે થોડા દિવસ પહેલા પાંડેસરામાં રહેતા મોડલના બનેવીની હુન્ડાઈ ક્રેટા કારને પણ અજાણ્યા ઈસમોએ આગ ચાંપી કરી હતી. હાલની ઘટનાના આધારે મોડલે શંકા વ્યક્ત કરી છે કે મારી મર્સિડીઝ કાર અને પાંડેસરાની ક્રેટા કાર બંને ઘટનાના આરોપીઓ એક જ હોઈ શકે. આ મામલે ડીસીપીએ જણાવ્યું છે કે વેસુ અને અલથાણ બંને પોલીસની ટીમે ઘટના પાછળના હેતુ અને સંબંધિત લોકોની ભૂમિકા વિશે ગંભીરતાથી તપાસ હાથ ધરી છે. સાથે જ માહિતી મળ્યા મુજબ જૂના મામલામાં પણ જુદા જુદા પોલીસ મથકમાં વપરાયેલા ફોટાઓ અને ફેક આઈડી મુદ્દે ઉમરા પોલીસ સ્ટેશને પણ વેપારીની પત્ની દ્વારા મોડલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં મોડલની ધરપકડ થઈ હતી. હાલ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
इसमें अल्थान पुलिस स्टेशन में एक मॉडल है, उन्होंने एक फरियाद की है कि पहले यही मॉडल ने एक रेप का गुना अलथान पुलिस स्टेशन में दाखिल करवाया था एक मितेश संपत जैन के विरुद्ध में। तो अभी मॉडल ने आके दोबारा से फरियाद की है कि जो मितेश जैन है उसके पास मेरे पहले की जो इंस्टाग्राम आईडी है और मेरी मेल आईडी है उनके पासवर्ड थे, तो वो लॉगिन करके मेरी आईडी भी कई बार यूज़ करने की कोशिश करता था। और दूसरा उसने एक अंचू 1892 के नाम से एक इंस्टाग्राम आईडी बनाई और उस पर जब हम दोनों साथ में रिलेशन में थे उस टाइम के जो फोटोग्राफ्स मेरे थे वो उस तरह के फोटोग्राफ डाल के और मुझे बदनाम करने की कोशिश कर रहा है। और वो फ़ोटोज़ हैं वो उस आईडी पे डाल के जो मॉडल है उसको जानने वाले जितने भी लोग हैं उन सबको वो भेज रहा है, रिक्वेस्ट भेज रहा है और फ़ोटो सेंड कर रहा है। तो इस पर अलथान पुलिस स्टेशन में BNS की कलम और ITF की कलम मुजब गुना दाखिल किया गया है और अभी तपास जो है वो अलथान PI को दी गई है। और यही जो मॉडल है उन्होंने एक वेसू पुलिस स्टेशन की हद में भी एक गुना दाखिल करवाया है कि गेल कॉलोनी के पास में मॉडल का घर है, वहाँ पे इसकी मर्सिडीज़ गाड़ी खड़ी थी। रात को मर्सिडीज़ गाड़ी में कोई दो आदमी आए और वो आग लगा के चले गए। तो इस संबंध में वेसू पुलिस स्टेशन में FIR दर्ज की गई है और आगे की तपास चालू है। आरंभिक CCTV footage में दो आदमी एक स्कूटी पे आते हुए और गाड़ी पे कुछ ज्वलनशील पदार्थ डाल के आग लगाते हुए दिख रहे हैं। और कंटिन्यू हमारी जो वेसू पुलिस स्टेशन का सर्वेलेंस स्क्वाड है वो और LCB की टीम है वो इनको पकड़ने के लिए लगी हुई है। सेम इंसिडेंट ऐसा ही एक पांडेसरा में भी हुआ था, वो 21 तारीख को बनाव बना था। वहाँ पे सत्येंद्र करके व्यक्ति है जो ये मॉडल का जीजा है। वहाँ मॉडल के जीजा के घर के पास में क्रेटा गाड़ी खड़ी थी, तो उस क्रेटा गाड़ी में आग लगा के दो लोग चले गए थे। उस दिन वहाँ आसपास CCTV footage नहीं था, तो जो जिसकी गाड़ी थी उसको भी और पुलिस को भी सबको यही लगा कि ये आग कोई नेचुरली ऐसी किसी कारण से गाड़ी में आग लग गई, तो उस तरह से वहाँ जानवाजोग ली गई थी। लेकिन जब वेसू में बनाव बना उसके बाद में दोनों जगह के आसपास के CCTV देखे तो दोनों में सेम स्कूटी और सेम आरोपी हैं। तो अभी दोनों पुलिस स्टेशन की टीम जो है इन आरोपियों को ढूंढने के लिए लगी हुई है। तो इस तरह से ये तीन बनाव जो है वो रजिस्टर्ड है।
सर, ये जो रेप केस दाखिल हुआ था उसमें कुछ समाधान वगैरह हो गया?
हाँ, उसमें दोनों के बीच में समाधान हो गया था और जो अर्जदार है ये पीड़िता मॉडल थी, इसके ही निवेदन के ऊपर बाद में हाईकोर्ट से वो FIR जो है क्वॉश हो गई।
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।